સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ધુમ્મસમય વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ ધુમ્મસમય વાતાવરણના કારણે ખેડૂતોને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ખાસ કરીને કેરીના પાકને વ્યાપક નુકસાનની ભીતિ દેખાઈ રહી છે. આ ઉપરાંત ઘઉં અને ચીકુના પાકને પણ નુકસાન થવાની ભીતિ છે, જેના કારણે ખેડૂતોમાં ચિંતા છે. આ અંગે ખેડૂત આગેવાન જયેશ પટેલે આ માહિતી આપતા જણાવ્યું હતું કે આ ધુમ્મસના વાતાવરણ ને કારણે કેરીના પાકને નુકસાન પહોંચશે. કેરીના પાકના મોરવાને વ્યાપક પ્રમાણમાં નુકસાન થશે, સાથે ઘઉં પકવતા ખેડૂતોને પણ નુકસાન થવાની શક્યતા દેખાઈ રહી છે. તેમજ ચીકુના પાકને પણ ભારે નુકસાન થાય તેવી શક્યતા છે.
આજે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને જે રીતે ધુમ્મસ થઈ રહ્યું છે એને કારણે કેરી પકવતા ખેડૂતો અને ખાસ કરીને ઘઉં અને ચીકુના જે બાગાયતી પાકો છે એમાં નુકસાન થવાની ભીતિ છે, એટલે ખેડૂતોમાં ભારે ચિંતા આજે પસરી છે. અને જે રીતે ગ્લોબલ વોર્મિંગ, જળવાયુ પરિવર્તનની સીધી અસર ખેડૂતોને અને ખેતી પાકોને થઈ રહી છે, એટલે ખેડૂતો ખૂબ જ ચિંતિત છે. અને આજે જે રીતે ધુમ્મસ છે, લગભગ સવારથી જે રીતે ધુમ્મસ છે, ખૂબ જ ગાઢું ધુમ્મસ છે, એને કારણે ખાસ કરીને કેરીના પાક અને ઘઉંના પાકને ખૂબ જ મોટું નુકસાન થવાની ભીતિ ખેડૂતો ખાસ કરીને ચિંતા સેવી રહ્યા છે.